ભત્રીજા.
બોલો કાકા.
આજ તો અહીંયા કન કોઈ તાપ આવે ને તો અહીંયા આજ બેહવા નહીં હાલવાના પાછા.
હા હા. ના બેહવા આલું ને.
ઓમે એરિયા માણસ કાયમ તાપી જાય છે એકલા આવીને બેહીને.
એકલા આવીને કાયમ જ તાપી જાય છે.
હોય એટલે હોય આજ બેહવા તો નહીં ચાલવાના અમે હો.
તો એને દોરડો તો કરવો જ પડશે.
અને તું હવે પાછા ગોમમાં ઝઘડા કરવાનું ઓછું કરી દે પાછો.
ના કાકા, હવે તો છોડ જ મેલવું છે.
આપણી પાસે આબરૂ નહીં ગોમમાં રે ગતિ.
એ આશી વાત છે.
આપણે વ્યવહારમાં જ બહાર કાઢી નાખ્યા છે.
વ્યવહારમાં કાઢી નાખ્યા છે.
એટલે હા છે, આપણે હવે ઝઘડા કરવાનું ઓછું કરવું પડશે હો.
ઝઘડા કરવાનું જ છોડે મેલવું છે અડી.
હવે આપણે બધા ધંધા જેવા મિલ દેવા છે.
ધંધા હવે કોમ ધંધે લાજી જ જવું છે મારે.
હવે આપણે અમે 5-10 વીઘા વાઈ જ નાખવી છે હવે.
હા હા, એમ જ કરવું છે.
હા રોડો તાર હવે આપણે જઈને આપણે બેઠકે જતા રહો.
હા હા.
તો રોજડા ને ગાય બધું ખાઈ ગયા, આખું રાયડું મારું કેટલું ખાઈ જશે. આ તો ફોડું વાંચી નાખું પડું, કોઈ હવે વાગતું નહીં. આ તો હકડ ઝૂડ વાંચી નાખું પડું. આ તો કોઈ ના એવું વાખે. ઓલો અમૃતે આવે પણ અમૃતે વાખવા રહેતો નહીં મારા બેડો. ફોડું વાંચી નાખું, હકડ બમ વાંચી નાખું, કોઈ નેકળે જ નહીં એવું બેઠું.
એ વિહાભાઈ ખુલ્લું રાખજો.
ના વ્યવહાર ખુલ્લો રાખજો.
અમારે હવે ખેતર જવું છે.
ચમડી જવું હે?
ઓટો મારવા જવું છે.
હવે ખેતર ઓટો મારવા જવું છે.
એ તો તમે ભત્રીજો ચાલ આવ્યો ને ભત્રીજો
હા અરે હમણાં કાલે જ જોડાઈને લાવ્યો છું.
તમ તાર છોડા તો ગામમાં ઝઘડા કેટલા કરે છે તારે?
પણ ઝઘડા કરે હવે શું કરું કહો તાર તમે.
કાકા મારો ખંજર લાયા.
તારા પણ શું ખંજર કરવું છે રાતનું?
હજી ખંજર માગે તો ભત્રીજો. આ તો મેં હમણાં 10 દાડા જોતો ને મૂકતો ભત્રીજો, મેં હમણાં મૂકું હમણાં ચાર નો પૂછતો પણ તમે ધકતા જ નહીં મને કઈ.
5 લાખ રૂપિયા ભરીને છોડાઈ લાવ્યો, શું કરવાનું કહો?
તમે મને ધચ્યા તમે જઈ હમણાં બસમાં આ કેટલા દાડા તમે ખેતર આવવા રાખો
ના હમણાં જ નહીં હજો. પણ જેલાના ધક્કા ખાઈ ખાઈને મરી ગયો બોલો હમણાં તો.
અને તમારા ભત્રીજો ગમે એ ઝઘડા કરતો ને કરતો રહેશે. આ ત્રણ દાડા છે છૂટ્યા ને, આ હમણાં એક ઝઘડો કર્યો તો એ તમારો ભત્રીજો ભેગો હશે 101% તો.
ઈ હાચી વાત હવે હોય હોય હોય
ઓ ભાઈ, અમે મુદ હતો.
ઈ હાચી વાત અમે
તમે તારા ઝઘડા વધારે ના કહીશ તું હજી તો એ
ઝઘડા હવે પડતા જ નાખવા છે.
એટલે એને
નોનો હે હજી.
નાનો છો આ સિવાય પણ હવે
કીધું છે કે હવે તું તાર શેતી કોમમાં લાગી જા, તાર ઝઘડા ના કરી.
મારે અને અમૃતને બેન આવવું પડે ગમે ત્યાં ઝઘડો થાય તોય.
ના 10 વીઘા.
તો તમને માત ના કેવું પડે.
તો કેવું તો પડે જ ને, મારે પણ આવવું પડે ને. તારું મોનું તો શું થાય મારું?
હડો કાકા, આપણે જો શેતર.
હા તારે એટલે ઓને કહું છું કે ઝઘડા ઓછા કરે એમ.
હારું તમે વળતા હોય નેહરો ને
હા
હા હા, ફોડું વાગતા હતા.
તો ફોડું વાગતા જાદુ.
હાર વડો તો પાછી જા હાડો.
અત્યારે મોટકા કરી આવો ને ગાય બાયું ના આવે હેડે.
હા હા.
હારું તો હમણાં આવો બસ ઘડીક ને ઓટો મારો.
હારું હું ઘડી ઘડી એમને તાપ આવું તો તમે દીતો બીતો કરીને રાખી દો હરખે.
એ હાર વડો દેતો કરીને રાખો.
એ હારું હડો.
લે હા કાકા, લઈ રો હડો તાપવો આપણે તો.
ભત્રીજા આ લાકડા પડે લઈ લે કે લ્યા લઈ લો, એ આ લઈ લીધી.
કાકા તમે લઈ રો કે?
અલ્યા ભત્રીજો તું મારો છે કે હું નહીં તારો ભત્રીજો, લઈ લે.
કાકા કોટા વાગે ને.
એ ની વાગે લઈ લે હવે. અહીંયા પાછ તાપશે શું અહીંયા બેઠા બેઠા?
કાકા તાપશે તો ખરી પણ હવે.
આટલા તો ઘણા હેડ ને બુડા, આપણે આટલા ઘણા.
અરે કાકા બાકસ તો હાલો.
એટલે બાકીસ તો આ પડી લે.
બેસજો હેઠા પેલા.
આ એ હા લે બાકીસ દે તો હટ કર, તાપ લાગી રહ્યો છો.
લાવજો. ટાઈટ વાવરે છે ને ચેવી જબ્બર.
એટલે હા ટાઢ્યા આવેલી છે. મારે ભૂલી જવાય છે પાછું.
હવે કાકા
મારે ભાઈ મગજની હવે દવા કરાવવી પડશે મને એવું લાગે.
કાકા કરાવી જ નાખે વળી.
હવે પણ તે બુડા કોઈ દવા કરાવ્યા પૈસા જ નહીં રહ્યા. 5 લાખ તે મને ભરાયા છે.
કાકા કાલ વેલા બાટલા ચડાવે હાથ.
3% વ્યાજ પૈસા લાવ્યો તને ચો ખબર છે હજી?
કાકા, એ તો ભરાશે હવે ગમે એ.
શું ભરાશે? પેલી 10 વીઘા તમાકુ હોય ને ઈ કાલથી ખોપા જતો રહેજે પાછો.
કાકા, ચેક ચોરી કરી હોત તો?
એટલે એવી ચોરીઓ ના કરાય. નેટ નેટ હવે સીધા લાઈનમાં આવે રહ્યા છે ને તું પાછો હમણાં બગાડે છે.
તો કાકા, આપણે કોમ શું છે? ચોરી કરીને ફરું.
અલ્યા પણ બુડા, આપણે છે ને હવે આબરૂ બનાવવાની છે ગોમમાં. તને તારો જી તો હગું ચોય નહીં થયું, ખબર છે તને?
કાકા, લો બાકી છે આપણે.
લાય બાકી તો મારા કોમ આવશે.
કાકા, બીડી છે?
બીડી તો મૂચો પીવું છું ને તું એ લાગે પીવા સડી ગયો મને.
કાકા, આ તો કોક દાડો ઢાળવા આવે એટલે પીવા છે.
એટલે હમણાં બે બૈડા ધોકા ઝાપોટી છે હમણાં પાછો.
કાકા, આ તો ભૂલ થઈ ગઈ બસ.
હવે કુદા પિતા ભાળે ને તો લે આપણે ભોતીને મારીશ પાછો.
નહીં પીવા કાકા.
એ તું પાછો બીજાને બધાને બકાવતો હોય, મારા પાસે ના બકાવતો મને.
હા હા કાકા. એટલે કાકા, બળું છું હમણે.
એ ક્યાં ધોકો અહીં અંદર કર આજે.
કાકા, તાપ ઘણો થાય રહ્યો છે.
ચમ આવ્યો ભયા?
અમરતબા બેહવા આવ્યો.
તે લાકડા લેતા જા થોડોક.
આ અમે ભાઈબંધને બે અમારે ડેલી બેહા હતા ને તે અમરતબા બેહવા આવ્યા હતા.
કાકા, એને તાપવા દો ને.
તે પણ અમારા નિયમ બદલી નાખ્યો હોય કન.
અમન શી ખબર બા તમારો નિયમ અમન?
તે લડો તો લાકડા લઈને આવો પછી તાપવા
કાકા, તાપવા દો, તાપવા દો.
એટલે આ બાપાને
વાળો.
કાકા, બેહવા દો કે
બેહવા દો કે અમરતબા શું એમ કરો છો?
ના ના, લાકડા લઈ જાય.
બજારાને રહ્યા દો, રહ્યા દો.
ના ના બા, બેહવા દો કે અમરતબા.
ભાઈબંધ, તું
એટલે લાકડા લેતા વાળો,
એટલે પણ બેહવા દો શું તમે એમ કરો બા?
લાકડા લઈને આવી જા.
લાકડા લઈ જાય.
કાકા, બેહવા દો એને.
હા રો બા, તો લેતા આવું હું લાકડા.
તાપવા તરત હેડી આવો હો.
કાકા, રેસ ચડશે એને બચારાને, ખોટું લાગશે.
રી સડતી હું શું કરું?
કાકા, પણ ખોટું લાગે, ડેલી તાપે છે.
તાપે પણ આપણે લાકડા લઈ લઈ કરવાના કાયમ.
એ મને બેહવા નહીં દીધા તાપે, અમારે લાકડા લઈને જવા પડશે. કારણ કે અમરતબા આપણે તાપે નહીં બેહવા દે મને. આ મોરો લઈને જવું ને અમરતબા બેહવાય નહીં દે અહીંયા કને. શું લઈને આવ્યો મોરો તાકો?
અલ્યા વગાડતો ના આમાં હખરી ભેગા કરીને મેલ.
એ સારું કર્યું ભાઈબંધ. ફૂંક માર, ફૂંક માર.
ફોક માર.
ભાઈબંધ, આખરા મારજે, બળતો નહીં.
લો તા અમરતબા થઈ ગયો દેતવા જાગો.
આખરા ફૂંક માર કે ને નહીં થયો હજી તો ઓલી ગયો પાછો.
પાછી ફોક માર.
આસ્તે માર કે ઉડાડે હમણી.
એટલે આ ભાઈ તો તા ઉડે તા અમરતબા જોતા હવે તાપો તાર આખો રાત હો, આપણે તાઈને તાકો તાર
આ લાકડા
તાપ તરાસી રાત.
તાપન વાતો કર્યા રાખો.
અમે રાત કના બાની છે?
હમણાં આપણા બાને જ છે ને, કના બાને છે કાકા?
કોઈના બાણી નહીં તાર.
કાકા, હળજે આવે.
તારાથી તો અમે શું ભગાય છે? કોઈ નહીં.
કોઈ ક્યાં ભગાય છે?
કેમ બા એમ કહો બા, છોકરો સારો છે તમારે.
ક્યાંક ના પાજી નાખો જ પાજી નાખું એમ તો કાકા.
ના, આપણે એવું નહીં કરવાનું, પણ હવે તારે પીલા ભાગવા પડશે. તમાકુ અમે 10 વીઘા વાવી છે ને.
પીલા તો ભાગ છે અમે.
હા, તારે પીલા ભાગવા પડશે. 10 વીઘા અમે વાવી છે આપણે.
અમરતબા તાપ ચેટલો આવે છે આ તો.
પીલા તો હું મજૂર કરી.
ચાલે, એ તો મજૂરી કરે. તાર પાસે પૈસા જ મજૂરી કરજે, માર પાસે કોઈ નહીં.
કાકા, મારા પાસે ચેસી હોય
તો માર પાસે તો કોઈ નહીં. 5 લાખ નહીં ભર્યા વરા
5 લાખ તો.
શેના ભર્યા બા?
ઓને તાર હમણાં ના છોડાયેલા જેલમાં હી.
અમરતબા ચાલે તો શું કર્યું તું એની?
અલ્યા તાર શું અહીંયા પેલા છોડ્યું નતું?
કને
આપણા ગોમનો પેલો રહ્યો ને, આ શેર શું નામ છે એનું?
ચિયો ઓલો કમશો રે.
હોય એને સારી છોડીથી મારા ઓળ છે.
આ શું સોડી તું આજ? હે લ્યા સોડા એ ભાઈબંધ, તે તો આબરૂનું શું રાખ્યું તાર કાકાની?
પણ ભાઈબાને તો વોક એનો હતો ને આપણો ચે હતો.
શું મોક કરે તો પણ એમ તો કે પેલા.
એસી પડે છે એટલે ચાર્જિંગ મેળવું પડશે.
અને કૂતરું હડકાઈ ગયું હું જઈશ ભેરા ચિયા તાપે લા હું એ તો ઢાળતો હોય ને તાપા લાવું તો પડશે. શું કરે તાપાની મજા તો આવશે. લે બેહું શું કેવું?
આવો આવો મગન ભાઈ આવો. છેતરે હેડ્યા તા?
હો બા.
હોવે હું છેતર જાતો હતો.
એવું છે એમ ને?
એ બત્તી ઓછી પડતી હતી, ચાર્જિંગ ગયા તો ને હડકાય કૂતરું થયું છે પાહું.
એવું છે એમ?
બા મેલ દો ને.
ઓય.
તો અમે
બા, તમે લાકડા કેમ નહીં લાયા?
અલા
એટલે એ તો મોટા
લ્યા
ભાઈ તાર છે
છે,
ઓય, તાર કરતા હું મોટો છું.
મોટો છે.
બા, પણ હું લાકડા લાવીને ફોકો મારી મારીને દેતવા કર્યો છે.
કહેતા તને શરમ આપવી પડે, શરમ આમ બુડા.
હો પણ બા થાય છે એ તો તાપવા દો ને.
સારું બા, તાપ હડો તાર તમે શું થાય.
મોટા છે, આપણાથી ના કહેવાય.
આ પાલે તો કાકા કોઈ જઈ જ નહીં એક તો.
આપણે આ સરડો રહીએ
હોવે.
એટલે આપણા એવો શરીર એવો છે શહેરની જગ્યાએ હું ગમે તો જઈને બતાડું.
ઈ હાચી વાત હો.
હવે બા,
અલ્યા રાતનું પણ અહીંયા કોઈ નહીં જાતું,
આખા શરીર હું રખડેલો છું.
બા કોઈ નહીં જઈ એક તો.
તમે ના તઈ કરો.
ઈ તમારી વાત તમે ભૂલ્યા અને હું આખા શરીર આમ રખડું.
તે બા શરત પાડા આપણે જઈ એક સાહેબ તમે.
શરત પાડવી છે બોલો, કેટલાની પાડવી છે?
હાડો શરત પાડા પડી ગઈ. હા વળી 200 200 ની.
તે પૈસા આલવા પડશે પાછા તરત.
હા રોકડે રોકડા.
સારું તો લડો,
કાકા તરત લેવા પડશે.
બા રોકડા આલવા પડશે પાછા.
એ આ શરત રેડી.
રેડી.
અમારા પાલે જઈને જ આવતા રહો.
અને આપણે
આ પાલ દે એટલે રેડી
હા પાલે.
પાલે જઈને તમારે આવવાનું, અને એનું કોઈક નિશાન તો તમે લાવશો ને.
રેડી.
આપણે અહીંયા કન ખબર છે આપણે આખી કાળી માટી છે એ બધી
ઉવે ઉવે આ ખાડામાં રીરી
એ કાળી માટી લાવજો
હોય, એ અહીં તમારે એક ઢેકણો આવડો લઈને આવવાનો.
એ થોડીક હું લાવીશ અને તમને બતાડું કે આ લાવીને તમને બતાડું.
હા
હા હા બા તો તમે
હા તો તમે રેડી.
રેડી
પાકા.
તો તમે
કરો હાલત શરતમાં હું જાત આવું.
હા તે જઈને આવો હેડો તારે.
ગમે તેવા સરેડા હું જગ્યાએ જાઉં ને આ તો શું છે?
હા બા તમે જઈને આવો તો ફાઇનલ આવી.
આ તો હું જાઉં રેડી.
કાળી માટી લાવજો પાછા પાલેથી.
આ કાળી જ માટી લઈને આવું રેડી. હા તો હું આ શરત શરત કરી રહ્યા પણ 200 રૂપિયા લઈને જ રહેવાનું.
સારું હેડો જો તારે.
મેલ્યા છે શરત ઉપર, હવે થાશે શું અહીંયાનું?
હા તે એ તો એનું જે થાવું શોખ થાતું, આપણે શું તો શરતમાં જ જો છે.
હવે બાન આપણે માટી લાવવાનું કીધું તું ખબર છે ને, અહીંયાથી પાછું પાલેથી
એ તો માટી લાવશે તો જ તો પૈસા આલવાના, નક નહીં લાવવા આલવાના પાછા.
તો નહીં દાલવાના વળી પૈસા ચડવડી નાખી એમને એમ છે ના હોય પા.
હોય જ ને તાર.
આ અમૃતની મારા બેટા દીવો ચમ બેઠા છે?
આવો આવો,
આવો બા.
ઓવે અમૃત મો ફોટું આ તમે આખલા બાખલા ના પડ્યા હોય ને
ચમ બુડું મોડા મોડા આયા?
હો બા પણ સાચી વાત છે.
ના ના હજી તો અમે બેઠા છો.
તો અમૃત તમે કેમ હજી બેઠા છો?
એટલે અમારે કઈ શરત પાડી છે નહીં. આપણે પેલા મગનભાઈ અહીંયા પોહે હીરા કે હું કે આખા સરેડામ કે ફરીને આવું પેલી પાલે જઈને આવું,
ઓવે એટલે આ પાલે નતા મેલવાના ઈયન,
કેમ બા?
તો પણ હીરા કે તમારે ના મેલવા પડે.
એ ના મેલાય ને ઈયન, એ શરતા ના પડાય.
તો પણ
બા કે હું કાઠો છું કે હું ગમે અહીંયા જતો રહું.
મેં એક વાર એવી શરતા પાડી હતી
એ તો કોઈ બે બોલવા જ નતા હાલતા.
પણ ના મેલાય પાલે, એકલા એકલા જાય
હોય જ ને તાર.
હો બા એકલા જ હે.
તો આપણે ગમે તેમ જવું જ પડશે.
તે હડો જ આપણે.
એવું છે એમ?
હોય જ ને, એ તો ખતરનાક છે પાછું,
તો હેડો તાર આપણે જાઓ.
અને અમે તો માટી લાવવાનું કીધું પાછું પાયલા છીએ, માટી લઈને આવવાનું તો જ પૈસા મળશે ને એમને એમની શરતમાં આવે.
એ જવાય જ નહીં. એક જણ મેલાય અને શરત ઉપર તો ગતું ના મેલાય,
એવું છે એમ ને?
બા કે હું કાઠો જ છું.
તો હેડો જાવું છે આપણે?
જાવું તો પડશે. આ હું શરત ઉપર જાતો જ નહીં એકલો.
તો હેડો તો આપણે જઈએ.
હડો ગાયકા જવું પડશે.
હેડો આ ધોકો લઈ લો, હડકાઈ કૂતરું થયું પાછું.
હડો બધા જા આપણે તો. કૂતરું હડકાઈ ગયું છે.
ઓય હડો હટ ગાયકા હડો તમે.
હેડ તો ફટાફટ.
આ શરતમાં નહીં આઈ કરતા. કાળી માટી હારી હારી લે મેળ આવી ગયો. ફટટ લઈને નીકળી દઉં ને મને એક તો બીક લાગેલી છે.
યાર ને કહું તો પૈસા હેઠળ ને પેલા અરે લે અટકી રહ્યું. એટલે કોઈ હતું નહીં કરે કરી રાખ્યું. એ પૈસા ભાઈ કોઈ દાડો નહીં ભૂલ થઈ ગઈ, હવે આ કોઈ દાડો નહીં આવું. એટલે મેલ દો, એ મેલ દો, એટલે જીવ હોય એટલે મને બીક લાગે છે.
લો અટકિયાણો રાડ્યું નાખે રહ્યો.
ચા ચાલો.
લે ધોળો એ.
એટલે એ છોડાવો કઈ, લે હું ચાનો ટવકા પાડું છું.
અલ્યા પણ એ
અલા ભયા ડાળો ડાળો.
પણ હોય તો કોઈ નહીં.
લે ડાળું અટિયાણું છે બા, ડાળું.
ડાળો અટિયાણો બુડા જોઈ તો જોઈ.
એટલે ડાળું હતું તાર, હું તો બીએ મરી ગયો તો શું.
અલા ભયા ડાળો હતું,
ઉભો થા, ઉભો થા.
એટલે કહેતાય નહીં, આ છોડો હવે.
હમણાં શું હતું?
ડાળો જ હતું.
આ ડાળું અટિયાણું બુડા શું તું એ હાવા હોય?
હમણાં કોઈ છે નહીં ને? જોતી કોઈ
ના ના, કોઈ નતું.
કશું નહીં લ્યા હોય તો.
તો મને તો કોકે ઘરે જાશે એવું મન તો લાગતું હતું.
ના ના, કોઈ નતું.
બુડા તું તો આમ તો મોટી મોટી ફાડતો હતો કે હું આઈકન કે આવો છું ને આઈકન જઈને આવું ને.
આખા સરડા હું રખડું પણ આ શિખર શું થયું, મને કોઈ ઘરે રાખ્યું એવું મન તો લાગતું.
અલ્યા પણ ડાળું હતું ને કુદા શરતમાં ના હોય, તને ખબર તો પડે.
બા તમે બિન મરી જશો.
આ કાળી માટી તો મેં લાઈ ચાલુ લકનથી.
ઈ કાળી માટી નાચ દે ને શરતમાં હવે ના આવતો. આ તો અમે વળી અખતરો કરતા હતા, પણ એ તો સારું કર્યું આઈને આઈને અમને વિહા ભાઈએ કીધું કે અહીંયા શરતમાં નતા મેલવાના.
હું શરતમાં તો જાતો નહીં, પણ આ તમારી મોન રાખી હું આવતો રહ્યો.
ઓય.
બા તમે તો કાઠા હતા ને.
હા.
એટલે આ ભૂલ થઈ ગઈ હતી મારે, વડે મુકોલા નહીં થાય, મને શી ખબર કે આવું થવાનું.
આવી શરત ઉપર કુદા જાતા નહીં હોય છે.
એ તો વિહો ભાઈ આયા ને કે તમે એકન ને એકન પટી જોત વરા પાછા ફો ફાટીને.
ઓય.
હોય તો કોઈ.
હારલે મન મેલવા આવો ને ઘડકાએ કૂતરું થયું છે.
હા, લડો મેલવા તમને.
હવે તો મેલવા પણ આવતા ના પાછા.
હવે શેતર ઉધી નાતા છો પરા.
હેડો એ હેડો લ્યા ઘરે હેડો હવે બધાય.
હા, લડો.